હું શ્રી ઢસા જંકશન કન્યા પ્રાથમિક શાળાની સ્ટુડન્ટ પોલીસ કેડેટ છું. મારું નામ મેર mansi છે. અમારી શાળાની અંદર રાજ્યના નોડલ અધિકારી શ્રી હસમુખ પટેલ સાહેબ તથા જિલ્લાના પોલીસ વડા કે બલોલિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અમારી શાળામાં એસપીસીની પ્રવૃત્તિ ચાલી રહી છે. અમારા સાહેબ જ્યારે એક મોડ્યુલ લઈ રહ્યા હતા કે મીડિયા સાક્ષરતા, ત્યારે એની અંદર અમારા સાહેબે આજે મીડિયાની અંદર જે બધા લોકો બહુ અત્યારે વ્યસ્ત રહે છે એ બાબતે જાગૃતિ લાવવા માટે અમને એમ કહ્યું કે આપણે બધા મોબાઈલનો ઉપવાસ કરીએ. તો મને બહુ નવાઈ લાગી કે મોબાઈલ વિના કેમ રહેવાશે મારાથી. પછી અમે 44 કેડેટ્સોએ એવો સંકલ્પ લીધો કે અમે છે ને દર રવિવારે મોબાઈલનો ઉપયોગ નહીં કરીએ, અને અમારા સીપીઓ સાહેબે પણ અમારી સાથે આ સંકલ્પ લીધો કે અમે મોબાઈલનો ઉપયોગ દર રવિવારે નહીં કરીએ. આ પ્રોજેક્ટ કરવાથી આપણને ઘણા ફાયદા થશે. અમે છે ને ધીમે ધીમે, ખાલી અમે પોતે જ નહીં, અમે ધીમે ધીમે અમારા મિત્રો, પરિવારજનો તથા અમે એવું વિચાર્યું છે કે અમે દર શેરીઓની અંદર એવી મિટિંગો કરશું કે આપણે મોબાઈલનો ઉપવાસ કરીએ. ધીમે ધીમે આ જાગૃતતા એવી આવશે કે અમારું આખું ગામ છે એ મોબાઈલ ઉપવાસી બનશે, કે અમારો આ જે પ્રોજેક્ટ છે એ ધીમે ધીમે આગળ વધે, દરેક શેરીઓની અંદર આ બાબતે જાગૃતિ આવે અને ધીમે ધીમે અમારું જે ગામ છે એ મોબાઈલ ઉપવાસી બને. આપણે બધા જે વ્રતો છે, ઉપવાસ છે, એના વિશે તો જાણીએ જ છીએ. ઉપવાસ તો બધાય હોય, પણ આ મોબાઈલનો ઉપવાસ એ નવો છે. આનાથી ઘણા ફાયદા થશે. બધા જે પરિવારજનો છે એ મોબાઈલને છોડીને એકાબીજા સાથે વાતચીત કરશે. પછી મોબાઈલ ચલાવવા સિવાય ઘણા એવા સારા કાર્યો છે એની અંદર તેઓ ધ્યાન આપશે, જેનાથી ઘણી જાગૃતિ આવે. અમારો આ પ્રોજેક્ટ સમાજ લગતો છે કે અમે જે આ પ્રોજેક્ટ કરવી છે એ પ્રોજેક્ટના કારણે સમાજની અંદર ઘણી
બસ.